દેવાધિદેવ મહાદેવના આરાધનાના પર્વ મહાશિવરાત્રિને લઈ ભક્તોએ આજે ઉત્સાહપૂર્વક જિલ્લામાં ઉજવણી કરી હતી. ત્યારે ઓલપાડ તાલુકામાં આવેલ ઐતિહાસિક સિઘ્ઘનાથ મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. વાત કરીએ તો ઓલપાડના સરસ ખાતે આવેલ ઐતિહાસિક એવા સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે શિવ ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક બન્યું છે. શિવરાત્રિના પાવન દિવસે સવારથી જ ઓલપાડ તાલુકામાંથી તેમજ સુરત સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. પરંપરાગત અને આનંદ ઉલ્લાસ સાથે આસ્થાપૂર્વક મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દૂધ, ગંગાજળના અભિષેક અને બિલ્વપત્ર ચડાવવામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે.
પરેશ ભારતી, કેશવ ભારતી ગોસ્વામી, સિઘ્ઘનાથ મહાદેવ પૂજારી પરિવારના ટ્રસ્ટી તરીકે જે આ પ્રતિનિધિ છું અને આ મંદિરનો અલૌકિક સરસ ગામે ઓલપાડ તાલુકે સુરત જિલ્લે અલૌકિક તીર્થધામ છે મહાદેવનું. અને આ મહાદેવમાં મોક્ષ એકાદશીના દિવસે ત્યાં મહાપૂજા કરવામાં આવે છે અને સામે રામકુંડ છે મંદિર, ત્યાં પિંડદાન પિતૃઓનું પાછળ કરવામાં આવે છે. ગયામાં હજારો પિંડદાન કરો, ખાલી એક જ પિંડદાન કરો, પિતૃઓને આપોઆપ મુક્તિ મળી જાય છે. અને વર્ષો દર વર્ષે મોક્ષ એકાદશી દિવસે જ આ પિતૃઓનું પિંડદાન વર્ષમાં એક જ વાર આવે છે. જય સિદ્ધનાથ, ઓમ નમો નારાયણ.
આજે શિવરાત્રિનો પર્વ હોવાથી જિલ્લાના શિવાલયોમાં શિવની આરાધના કરવા માટે ભક્તો ભક્તિમય બની જાય છે. ત્યારે આજે ભરૂચ જિલ્લા નજીક આવેલ ખચી ગામના કેટલાક ભક્તો પદયાત્રા કરી સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે આવ્યા હતા. આ અંગે અમરજીતસિંહ વાસદૈયાએ જણાવ્યું હતું કે અમે ખર્ચી ગામેથી ધ્વજા લઈ નીકળ્યા હતા અને અમારી સાથે અન્ય ભક્તો પદયાત્રામાં જોડાયા હતા. 105 જેટલા કિલોમીટરનું અંતર કાપી આ સરસ ગામે આવેલ ઐતિહાસિક સિઘ્ઘનાથ મંદિરે પહોંચી શિવજીના શિવલિંગના દર્શન કરી 21 ફૂટની ધ્વજારોહણ કર્યું હતું. તેમજ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 33 વર્ષથી અમે અહીં પદયાત્રા કરીને આવીએ છીએ.
અમરજીતસિંહ રામસિંહ વાસદિયા, ભરૂચથી છું. અમે દર વર્ષે પદયાત્રા સંઘ ભરૂચથી, ભરૂચ અને ખર્ચી એ બંનેનો સહ મિલાપ થઈને અમે દર વર્ષે છેલ્લા 33 વર્ષથી અમે ધારોલીથી શરૂ કરીને અત્યારે ખર્ચી અને ભરૂચથી આવીએ છીએ. આ સંઘ અમે 33 વર્ષથી ચલાવીએ છીએ. ભગવાન અમને ખૂબ શક્તિ આપે છે સિઘ્ઘનાથ મહાદેવ, અને ચાલીને અમે કૃતાર્થ થઈએ છીએ. અને ધજાની લગભગ આ 21 ફૂટની ઉપરની ધજા છે અમારે, અને સરસ ભગવાનની કૃપાથી અમને હેમખેમ મહાદેવે બહુ સરસ રીતે ચાલીને પહોંચાડી દીધા છે અને ખૂબ આનંદથી અમે પહોંચ્યા છે. ભગવાનનો ખૂબ ખૂબ આભાર, સિઘ્ઘનાથ મહાદેવનો આભાર. આજે અમારા જે ચેનલ છે એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. જય મહાદેવ, હર હર મહાદેવ.
મારું નામ કૈલાસબેન પ્રદીપસિંહ બારડ છે.
હું વડોલી સુરતથી આવું છું. અહીંયા સિઘ્ઘનાથ મહાદેવના મંદિર સરસ, ઓલપાડ તાલુકો, જ્યાં આજે મહાશિવરાત્રિના પાવન પર્વે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તજનો દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ મંદિરની એક ઐતિહાસિક કથા પણ છે, જે દંતકથાઓ સાથે જોડાયેલું છે. આ ધાર્મિક મહત્વ હોવાને કારણે શ્રાવણ માસમાં પણ અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાબાના દર્શન કરવા માટે આવે છે. બાબામાં આસ્થા રાખનાર ઘણા બધા શ્રદ્ધાળુઓ સવારથી જ, વહેલી સવારથી કે રાત્રે મોડા સુધી બાબાના દર્શન માટે અહીંયા લાઈન લગાવતા જોવા મળે છે. આજે પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તજનો હાજર રહ્યા છે અને હજુ પણ રાત્રે સુધી આવતા જ રહેશે.
Nirmal Patel, S24 News, Olpad.